તો સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. અને મિત્રો એક ચેલેન્જ રાખી છે બસો રૂપિયાની. તો જે ચેલેન્જ જીતી જાય એને બસો રૂપિયા ઇનામ દેવાનું છે. તો કઈ ચેલેન્જ રાખી તો તમે વિડીયોમાં બનાવી રહેજો, આગળ હું તમને બતાવી. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
કરી નાખવાનું આવું પાછું.
હા, જો આ ત્રણ દાંડલી અડવાની છે ને આ બાજુ કેમ તીરનું મોઢું છે એ આ સાઈડ થઈ જવું જોઈએ. ત્રણ વખત ત્રણ હુકમ છે, ત્રણ વખત અડવાનું છે. હાલો, થઈ જાય તો બસો રૂપિયા ઇનામ.
થઈ જા તો તો બસો રૂપિયા. એ તો મને આવડે.
હા તે હાલો હાલો તો કરો.
ઈ ખોટા ખોટા. વિશુ વિશુ આય આય ઘડી આય આય ઘડી કઈ આવી.
હાલો, ત્રણ દાંડલી ઉપાડવાની છે.
આપણે ગાંડા ગણશે.
હાલો ને જોને અડાડો તો ઉપર.
હાલો ભાઈ, હાલો હાલો, ભાવો પેલા.
ત્રણ દાંડલી અડાડવાની છે.
વિડીયો ઉતરે, વિડીયો
હા હા,
ઓગણત્રીસ મિનિટ થઈ ગઈ.
મને મને આવડે એટલે હું સેલર ને આ ગોપાલથી રાખો, ગોપાલથી.
હાલો હાલો મિત્રો, લ્યો આ તીરનું નિશાન ફેરવવાનું છે. આ સાઈડ મોઢું છે ને એની ઓલી સાઈડ કરવાનું છે. ત્રણ દાંડલી. હાલો, બે તો થઈ ગઈ, હજી એક હવે અડાડવાની છે.
નહીં ભાઈ,
હાલો ફેલ ભાઈ, હાલો મહેશભાઈ ફેલ. હાલો ફાતું એમને એમ કરી નાખો.
કેમ હતું આમ હતું?
હા હાલો, બસો રૂપિયા ઇનામ છે હો ભાઈ, જો થઈ જાય તો. હાલો ગોપાલભાઈ,
લે
હાલો એક દાંડલી થઈ ગઈ.
નહીં ભાઈ, મારાથી નહીં થાય.
હાલો તો ફેલ. હાલો આ મહેશભાઈ કરે.
એ કર નહીં.
નહીં, હાલો એ ફેલ છે તમારું.
આ ત્રણ દાંડલી છે, આ છે ત્રણ લીધી.
પણ મોઢું એનું ઈ જ છે એમ કહું, મોઢું ઈ સાઈડ જ છે. આ મોઢું આમ આ બાજુ આવી જવું જોઈએ. મૂકી ગયો. હાલો ફેલ. હાલો હાલો મોક.
કરો કંકુ ના યો.
હાલો, આ એ તો મોઢું ના જ છે, મોઢું આ સાઈડ ફરી જવું જોઈએ.
હતું એમ જ છે ભાઈ આમાં. બરોબર, હું હું કરું હું કરું હું કરું.
હું કયું હું કયું
હાલો બે દાંડલી થઈ ગઈ.
આ એક
લ્યો હલવાનું.
હાલો ત્રણ. હાલો ફેલ. હાલો તો એમને એમ કરી નાખો ભાઈ, ફેલ છે. બસો રૂપિયા જોતા હોય તો હિરકું કરો. એક. હાલો ફેલ છે.
થઈ જાય થઈ જાય.
હાલો બે. હાલો ફેલ. હાલો કરી નાખો હતું એમને ફેલ થઈ.
એ ભગવાન
હવે ભાઈ વિશુ નો વારો.
મિત્રો તમને આવડે તો કેવું નહીં જરાક.
હાલો ભાઈ, આ બસો રૂપિયાનો સવાલ છે. હાલો
કેવી થાય?
શું કરવાનું?
હાલો ગોપાલભાઈ કરો.
નામ ફેરી નાખવાનું.
આ ધ્યાન દવાઈ ગયું.
વાહ નહીં થાય.
એ તો એનું ઈ જ થયું ભાઈ ગોપાલભાઈ. હાલો એ તો એનું ઈ જ થયું. હાલો તો કરો.
નીકળે
નો થાય લા ભાઈ, પછી તને દાંડી લેવાની ચાર નહીં.
ત્રણ દાંડી લેવાની છે મિત્રો, અને બસો રૂપિયા ઇનામ છે.
હા ચાર એમ તો બધાય કરી દે તો કે હું કરી દઉં.
હું પાછો એકવાર આમ દમ કરું.
હાલો બે દાંડી તો થઈ ગઈ. હાલો ત્રણ પૂરી.
બાબા મને જોતા
હાલો મૂકજો, નથી થયું. હાલો હતો એમને કરી નાખો ભાઈ.
અરે મને જોતો
તીરનું આ બાજુ મોઢું આવી જવું જોઈએ મતલબમાં. હા એ સાઈડ.
બાબા મને પચીસ રૂપિયા.
દેતા.
તને બસો રૂપિયા તું કરી દે, તને આ બસો રૂપિયા.
હે, મને આપી દીધા પચો.
હાલો કરો જલ્દી.
આ જીતવાના છે.
હા, બસો રૂપિયા જીતવાના છે, બસો રૂપિયા.
કેવું તમને પચાસ રૂપિયા, અમે સો રૂપિયા આપશું.
મિત્ર, તમને કોઈને આવડે તો કોમેન્ટ કરી દેજો.
પચાસ રૂપિયા તમારા.
મતલબ
હાલો દિમાગ લગાવો, દિમાગ. બસો રૂપિયાનો સવાલ છે. હાલો.
વિસુ બારિયા જાય હવે.
તીરનું મોઢું આ બાજુ વિચારજો સપ- ઝપટથી. હાલો.
માથામાં ખંજવારો.
તીરનું મોઢું મતલબમાં બદલી જવું જોઈએ.
આ ભાઈને આવડે હવે.
જો અમારે ભાઈ નાના ભાઈ આવ્યા જ કરવા. હાલો બે.
વાહ વિશુભાઈ.
હાલો હાલો ફેલ ભાઈ, હાલો મૂકી ગયો ફેલ. હાલે ભાઈ બેસી જા.
હાલો જીતી ગયા.
હાલો ભાઈ આમ બેસી જાઓ.
બાવું કર્યું પણ અમને બાવા કર્યા.
હાલો હાલો કરો. હાલો ઝપટ રાખો, પછી ટાઈમ જાય છે. તમારામાં કોઈનો બસો રૂપિયા જીતવાનું કોઈને મન નથી થતું?
ભાઈ તમને આવડે તો કેવું ને સો રૂપિયા આપશું.
મને તો આવડે જ છે, તમે કરજો.
એ વેલા જોઈ છે ને.
એમ ન હોય, એમ ન હોય, એ ભાઈ.
એક વાર જ ને.
એમ એમ ને હેરખું કરી નાખો હતું એમને. હાલો હાલો હતું એમને.
આમ ન હોય. આમ ન હોય, આમ ન હોય મારા ભાઈ, આમ ન હોય.
હા.
ભાઈ ભાઈ.
મોટું ફેરવવાનું છે મતલબમાં. આમાં કોઈને આમાં મગજ નથી, વિચારી જો.
પકડો બધા એક એક.
હાલો.
કેવાનું મોટું?
આ તીરનું મોઢું છે ને એ આ સાઈડ વહી જવું જોઈએ. બસો રૂપિયા ઇનામ.
ત્રણ દાંડલી ફેરવ.
એ ત્રણ દાંડલી અડવાની છે.
જો કરો હો, તમને આવડે તો.
હાલા હાલા બધા છોટી પડવા અહીંયા. જો ત્રણ દાંડલી ફેરવીને ઓલી સાઈડ વહી જાય.
હાલો બસો રૂપિયાનું ઇનામ છે.
ત્રણ દાંડલી ફેરવી.
આ મંગા અમન બે વાદે આવડતું હોય તો હાલો.
લાવો ભાઈ, લાવો.
ત્રણ દાંડલીઓ અડવાની.
ત્રણ દાંડલી અડવાની છે ને તીર ત્રણ અડવાની છે.
ના, એ પણ ફેરવવાનું છે.
નિશાન ફેરવવાનું છે એનું તીરનું. હા, ત્રણ અડવાની છે. ભાગતોલા ભાઈ, આ મંગા અમન કરવા દે તો. હા પણ એ ભાઈ એને તને આવડતું હોય તો એ બેહીને વહી આવી ની ભાઈ, તો જવા દે.
એમ નહીં.
ઈ તો એ નહીં કયું એમ નહીં, આખું મોઢું તીરનું આ સાઈડ વહી જવું જોઈએ.
ઉભા રહો પેલા. મને આઈડિયા આવી.
આ જો ભાવાને આઈઆઈડી આવી ગયા. એટલે એમ તો આગળ પણ ગોપાએ કર્યું એમ કહું છું.
મને યાદ ચડી ગયો, મને યાદ ચડી ગયો, મને યાદ ચડી ગયો. વૈશલી દાંડી આવે ઓલી સાઈડ નાખી.
હા, મોઢું આ સાઈડ બદલાઈ નાખવાનું છે.
થઈ ગયું એક લાંડી.
પૈસા પકડી અને
હા. સાત કરોડ. હાલો તો મિત્ર થઈ ગયું છે અને બસો રૂપિયા જો લઈને વૈયા ગયા છે.